સુરત ઉધના ખાતે આવેલી Leo School of Science and Commerce and Sunrays વિદ્યાલય ખાતે બાળ સંસદમાં ચૂંટાયેલ પ્રતિનિધિઓનું શપથ ગ્રહણ યોજાયું હતું.
Leo School of Science and Commerce and Sunrays Vidyalaya Udhna ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ મંડળના શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડીસીપી ભગીરથસિંહ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી જયસુખભાઈ કથિરિયાએ જણાવ્યું હતું કે જે રીતે લોકસભા, વિધાનસભાની ચૂંટણી થાય અને તેના પ્રતિનિધિને ટિકિટ મળે, તે રીતે શાળાના ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓમાંથી પ્રતિનિધિની પસંદગી કરી લોકશાહી ઢબે બેલેટ પેપરથી મતદાનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને આજે રોજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પ્રધાનમંડળમાં જુદા જુદા વિભાગોની વહેંચણી કરી, જેમાં President, Home Minister, Culture Minister, Sport Minister અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર જેવા હોદ્દાઓ અને તેઓની જવાબદારી શું હોય તે વિશેનો શપથ ગ્રહણ કાર્યક્રમ આયોજિત થયો હતો અને પ્રધાનમંડળને શપથ ગ્રહણ લેવડાવવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન ડીસીપી ઝોન ટુ ભગીરથસિંહ ગઢવીએ તમામ બાળકોને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી અને અનુશંસા અને જવાબદારીનું જીવનમાં શું મહત્વ છે તે સમજાવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ લિયો ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ્સમાં એક સનરેઝ સ્કૂલ છે કે ત્યાં ઇન્વેસ્ટિટ્યુટર જે સેરેમની છે એ સેરેમની આજે યોજવામાં આવેલ હતી, જેમાં મને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે બદલ હું એમનો સ્કૂલનો આભારી છું. અને બાળકો સાથે મળીને એમની જે આખી સિસ્ટમ છે મિનિસ્ટ્રીની એ જાણીને, એ લોકોની જે સિલેક્શન પ્રક્રિયા એ જાણીને ખૂબ આનંદ થયો. બાળકોનું ઘડતર આવી રીતના સારું થતું રહે અને સારા સિટીઝન બની અને દેશની પ્રગતિમાં પોતાનો ફાળો આપે એ બદલ હું બધાને શુભકામનાઓ પાઠવું છું અને અપેક્ષા પણ રાખું છું કે તેઓ એક્સલન્ટ પરફોર્મન્સ આપશે અને આજના સમયમાં ભારત દેશને આગળ વધારવા માટે ખૂબ જ મહેનત કરશે. Thank you.
વિદ્યાર્થીને શું મેસેજ આપશો?
તમામ વિદ્યાર્થી મિત્રોને મારો એક મેસેજ છે કે આપ જે પણ ક્ષેત્રમાં કામ કરતા હો, જે પણ ક્ષેત્રમાં આગળ વધવા માંગતા હો, એમાં એક્સલન્ટ પરફોર્મન્સ આપો, પોતાની મહેનત પૂરેપૂરી આપો, કોઈપણ જાતના ભય વિના, કોઈપણ જાતના સ્ટ્રેસ વિના અને ડિસિપ્લિન મેનરમાં રહી અને આગળ વધો, આપ નિશ્ચિત સફળતા મેળવશો. અને ક્યારેક કદાચ કોઈ નિષ્ફળતા કે નાની મોટી સેટબેક આવે તો ડર્યા વગર આગળ વધતા રહેજો અને હંમેશા પોતાના ગુરુજનો, પોતાના જે પરિવારજનો છે એમનું સન્માન કરતા રહેજો અને આ દેશનું નામ રોશન કરજો.
નમસ્કાર, મારું નામ જયસુખ કથિરિયા છે. Leo Group of Educational Institute, Sunray School, Leo School of Science સ્કૂલના ટ્રસ્ટી છું. આજે અમારી સ્કૂલમાં ઇન્વેસ્ટિટ્યુટર સેરેમની, એટલે કે શાળામાં મંત્રીમંડળની રચના કરવામાં આવી હતી, જેમાં જેમ ભારત સરકારમાં તમામ મિનિસ્ટરો હોય છે, sports minister, education minister, home minister, prime minister, president, એમ અમારી શાળાઓમાં પણ દરેક બાળકોને પહેલાં ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જેમ લોકસભાના ઇલેક્શનમાં કેન્ડિડેટ પસંદ થાય એવી રીતના કેન્ડિડેટ પસંદ થયા. એ કેન્ડિડેટે દરેક ક્લાસમાં જઈને પોતાનો પ્રચાર કર્યો. ત્યારબાદ બેલેટ પેપરથી બધાનું ઇલેક્શન થયું. જે પ્રમાણે ઇલેક્શનમાં સહીથી દરેકના બાળકના આંગળી પર નિશાની કરવામાં આવે તે રીતે નિશાની થઈ અને ચૂંટાયેલા પ્રતિનિધિનો આજે ઓથ સેરેમની એટલે કે શપથ ગ્રહણ સમારોહ હતો, જેમાં પ્રેસિડેન્ટ હોય અને એ પ્રસંગે આ ઝોન થ્રી ડીસીપી ગઢવી સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને દરેક બાળકોને પ્રોત્સાહન મળે, દરેક બાળકની બોડી લેંગ્વેજ, ડિસિપ્લિન, એમાં ખૂબ મહત્ત્વનો રોલ આ ઇન્વેસ્ટિટ્યુટર સેરેમનીનો હોય છે. એ આખો કાર્યક્રમ આજે અમે લોકશાહી પદ્ધતિથી કર્યો છે, જેનું અમને ગર્વ છે.
વિદ્યાર્થીઓને શું મેસેજ આપો?
વિદ્યાર્થીઓને અમે એ જ મેસેજ આપીએ છીએ કે દરેકને એક રિસ્પોન્સિબિલિટી હોય છે, હોમ મિનિસ્ટર હોય, પ્રાઇમ મિનિસ્ટર હોય, એમ શાળા લેવલે પણ શાળા એક્સલન્સ, બધી બાબતમાં શાળાનું શિક્ષણ અને રિઝલ્ટથી માંડીને દરેક બાબતમાં એક્સલન્સી આવે, એમાં બાળકો સહકાર આપે, એમાં મિનિસ્ટ્રી પોતાનો રોલ ભજવે, એ મેઇન અમારો ઉદ્દેશ્ય હોય છે, સંદેશો હોય છે.